નમસ્તે મિત્રો, કેમ છો? મજામાં? તો આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું ગુજરાતી નિબંધ પર્યાવરણ વિશે. તો ચાલો જાણીએ. પર્યાવરણ એ કુદરત દ્વારા આપણને આપેલી અમૂલ્ય ભેટ છે. પર્યાવરણ માત્ર આપણા અસ્તિત્વ માટે જ નિર્ણાયક નથી, પરંતુ આપણા જીવનની ગુણવત્તાને આકાર આપવામાં પણ મૂળભૂત ભૂમિકા ભજવે છે. પર્યાવરણ આપણને આપણા જીવનના નિર્વાહ માટે જરૂરી સંસાધનો પૂરા પાડે છે. આપણે જે હવા શ્વાસમાં લઈએ છીએ, ઓક્સિજનથી ભરપૂર, તે આપણા શ્વસન તંત્ર અને એકંદર સુખાકારી માટે મહત્વપૂર્ણ છે. પર્યાવરણ આપણને ખેતી માટે ફળદ્રુપ જમીન પ્રદાન કરે છે, જે વધતી જતી વસ્તીને ખોરાક આપવા માટે ખોરાકના ઉત્પાદનને સક્ષમ બનાવે છે. પર્યાવરણ આપણને અપ્રતિમ સૌંદર્ય અને શાંતિ પ્રદાન કરે છે. પર્યાવરણ માનવ જરૂરિયાતો સુધી મર્યાદિત નથી, તે આપણી સાથે આગ્રહ શેર કરતી અન્ય અસંખ્ય પ્રજાતિઓને સમર્થન આપે છે. જૈવ વિવિધતા પૃથ્વી પરના જીવનની વિવિધતા, ઇકોસિસ્ટમની સ્થિરતા અને સંતુલન માટે જરૂરી છે. પર્યાવરણ સમુદાયોની અર્થવ્યવસ્થા અને આજીવિકા પર સીધી અસર કરે છે. ઘણા ઉદ્યોગો કુદરતી સંસાધનો પર આધાર રાખે છે. પર્યાવરણીય પ્રવાસન, જે આપણા પર્યાવરણની સુંદરતા અને વિવિધતા પર ખીલે છે, તે સ્થાનિક સમુદાયોને રોજગાર અને આવક પ્રદાન કરે છે. દર વર્ષે પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે અને તે પર્યાવરણની સુરક્ષા માટે જાગૃતિ અને કાર્યવાહીને પ્રોત્સાહિત કરવા માટેનું સંયુક્ત રાષ્ટ્રનું મુખ્ય સાધન છે. ઓગણીસો તોતેરમાં સૌપ્રથમ વખત યોજાયેલી આ ઉજવણી દરિયાઈ પ્રદૂષણ, વસ્તી વધારો, ગ્લોબલ વોર્મિંગ, સાતત્યપૂર્ણ વિકાસ અને વન્યજીવન અપરાધ જેવા પર્યાવરણીય મુદ્દા પર જાગૃતિ આપવા માટેનું એક મંચ રહ્યું છે. વિશ્વ પર્યાવરણ દિવસ જાહેર જનતા સુધી પહોંચવા માટેનું એક વૈશ્વિક મંચ છે, જેમાં દર વર્ષે એકસો તેતાલીસથી વધારે દેશો ભાગ લે છે.
પર્યાવરણ આપણા માટે અને ભાવિ પેઢીઓ માટે અત્યંત મહત્ત્વનું છે. તો મિત્રો, ચાલો આપણે આપણા પર્યાવરણના મહત્ત્વને ઓળખીએ અને પ્રકૃતિ સાથે સુમેળભર્યું સહઅસ્તિત્વ બનવા માટે પગલાં લઈએ. તો મિત્રો, તમને આ મારો વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.